હાલ ગણપતિ ઉત્સવને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો વડોદરામાં વિઘ્નહર્તા શ્રીજીની સ્થાપના સવારી પર રોક લગાવાઈ છે, જેમાં 16મી તારીખ સુધી સ્થાપના સવારી પર રોક છે. પોલીસ તંત્ર બંદોબસ્તમાં હોવાથી નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રીજીની આગમન સવારી 16 તારીખમાં યોજાશે. શહેર પોલીસ કમિશનર ગણેશ આયોજકો વચ્ચે બેઠક યોજાઈ હતી. તિરંગા યાત્રા 15 ઓગસ્ટને લઈ પોલીસ હાલ બંદોબસ્તમાં છે. આગામી 16મી તારીખ સુધી વિઘ્નહર્તા શ્રીજીની સ્થાપનામાં સવારી પર રોક લગાવાઈ છે, જેમાં શહેર પોલીસ તંત્ર બંદોબસ્તમાં હોવાથી શ્રીજીની આગમન સવારી 16 તારીખથી યોજાશે, જેમાં શહેર પોલીસ કમિશનર અને ગણેશ આયોજકો વચ્ચે બેઠક થયા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં શહેર પોલીસ હાલમાં તિરંગા યાત્રા 15મી ઓગસ્ટ સહિતના કાર્યક્રમના બંદોબસ્તમાં છે, જેથી વડોદરા શહેર ગણેશ મંડળોએ પણ શહેર પોલીસ કમિશનરને સહકાર આપ્યો છે. અગાઉ બનેલી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે શહેર પોલીસ કમિશનરે મહત્વની જાહેરાત પણ કરી છે. તાજેતરમાં પોલીસે ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો સાથે મિટિંગ કરી હતી, જેમાં હાલમાં તિરંગા યાત્રા, સ્વતંત્ર દિવસ સહિતના ઘણા તહેવારો આવતા હોય ત્યારે આવા સમયે પોલીસ બંદોબસ્ત ત્યાં રોકાયેલા હોવાના કારણે તમામ ગણેશ મંડળના આયોજકોને શ્રીજીની આગમન યાત્રા 16 ઓગસ્ટ સુધી નહીં કાઢવા માટે સૂચના અપાઈ હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.